B J P નેતા ભરત કાનાબારની એક્સ પોસ્ટથી ખળભળાટ. અમરેલીના નામથી ઊભી થયેલી સામાજિક સમસ્યા અંગે પોસ્ટ. અમરેલીનું નામ સાંભળી યુવકોના લગ્ન નથી થતા, સંબંધીએ રાજકોટ શિફ્ટ થવાનું મને કહ્યું તેવું ભરત કાનાબારે કહ્યું છે. અમરેલી છોડવાનું સંબંધીએ આપેલ કારણથી કાનાબાર ચોંક્યા. દીકરાની સગાઈ ન થતી હોવાથી અમરેલી છોડવાનું સંબંધીએ કહ્યું. અમરેલીનું નામ પડે એટલે છોકરીવાળા સીધી ના પાડી દે છે. થોડીવાર તો લાગ્યું કે અમરેલી અફઘાનિસ્તાનમાં છે કે શું. બીજા મિત્રોને પૂછતા વાત સાચી હોવાની હકીકત મળી. મિત્રોએ કહ્યું, ઘણી બધી જ્ઞાતિઓમાં દીકરી અમરેલી દેવા કોઈ તૈયાર થતું નથી. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રીના વતન અમરેલીની આવી હાલત માટે કોણ જવાબદાર, તેઓ ભરત કાનાબારે પોતાની એક્સ પોસ્ટ ઉપર લખ્યું છે. તો જે રીતે એક્સ પોસ્ટ ઉપર બીજેપી નેતા ભરત કાનાબારે જે સવાલો, જે પ્રશ્નો ઉઠાવ્યા છે, ચોક્કસપણે ખળભળાટ મચાવનારા છે. એક્સ પર પોસ્ટ મૂકીને ભરત કાનાબારે કહ્યું છે કે અમરેલીનું નામ સાંભળીને યુવકોના લગ્ન નથી થતા, કેમ કે કોઈ સંબંધી પોતાની દીકરીને અમરેલી પરણાવવા માટે તૈયાર નથી થતું. અમરેલીનું નામ સાંભળતા સંબંધીએ રાજકોટ શિફ્ટ થવાનું મને કહ્યું. અમરેલી છોડવાનું સંબંધીએ આપેલા કારણથી કાનાબાર ચોંક્યા. સંવાદદાતા દશરથ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દશરથ, ભરત કાનાબારની એક્સ પોસ્ટે ખળભળાટ મચાવ્યો છે. કહ્યું છે કે અમરેલીનું નામ પડતા જ સંબંધી દીકરી આપવા માટે તૈયાર નથી થતા, યુવકોના લગ્ન નથી થઈ રહ્યા, ફક્ત એટલા માટે કેમ કે અમરેલી જગ્યા છે.
બિલકુલ મયુરી, અમરેલી જિલ્લામાં છે તે દીકરી આપવાને લઈને છે તે અમરેલી ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કર્યું છે ને તેમને એવું જણાવ્યું છે કે મારે એક સંબંધી મને મળવા આવ્યા અને મારી દુકાન વેચવાની છે અને મારે રાજકોટ શિફ્ટ થવાનું છે, ત્યારે તેમને અમરેલી છોડવાની કારણ પૂછ્યું, તેને કારણ જણાવ્યું કે આશ્ચર્ય થયું હતું ને મારા દીકરાનો સંબંધ થઈ ન રહ્યો હોય ને અમરેલીનું નામ પડે એટલે દીકરા છોકરી વાળા સીધી ના પાડી દે છે. અને ઘડીક તો ભરત ભરતો મને થયું કે અમરેલી અફઘાનિસ્તાનમાં આવ્યું તેવો એક સવાલ તેમને કર્યો હતો. બીજા મિત્રોએ પણ પૂછ્યું તો જાણવા મળ્યું કે માત્ર અમારી જ્ઞાતિમાં જ નહીં પણ અમરેલીમાં રહેતા હોવાને કારણે ઘણી બધી જ્ઞાતિમાં અમરેલીમાં દીકરીઓ વાળા સંબંધ કરવા તૈયાર નથી. ત્યારે ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાના અમરેલીની આ સ્થિતિ માટે કોને જવાબદાર ગણવા તેમને લઈને પણ કાનાબારે પ્રશ્નાર્થ કર્યો છે.
બિલકુલ, અને જે આ એક્સ પોસ્ટ તેમના દ્વારા કરવામાં આવી છે, ખરેખર આ શું સૂચવે છે તેમની પોસ્ટ?
બિલકુલ, અમરેલી જિલ્લામાં તો ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કર્યું છે ને તેમને એવું પણ જણાવ્યું છે કે જીવરાજ મહેતાનું અમરેલી, તેમ છતાં આવી પરિસ્થિતિ કેવી રીતે? ત્યારે ક્યાંક ને ક્યાંક અમરેલીના લોકો માટે પણ એક પ્રશ્ન ઉભો થયો છે.
બિલકુલ, આભાર દશરથ માહિતી આપવા બદલ. આપણી સાથે ડોક્ટર ભરત કાનાબાર જોડાયા છે. ભરતજી, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર જે આપની પોસ્ટ છે સર, એ જોઈ અને આપે લખ્યું છે કે અમરેલીનું નામ પાડે પડે એટલે છોકરીવાળા સીધી ના પાડી દે છે. એટલે આ કયા સંદર્ભમાં આપની આ પોસ્ટ છે? અને કેમ કે જે પણ લોકો આપની આ એક્સ પોસ્ટ વાંચે એમને એવું લાગશે કે સીધો પ્રશ્નાર્થ આ અમરેલી ઉપર કઈ રીતે પ્રશ્ન ઉઠ્યા?
ના, એટલે આ ઇસ્યુ કઈ બહુ એક થોડા રિસન્ટલી ઊભો થયો એવું નથી. છેલ્લા ઘણા વખતથી અમરેલીમાં આવવા માટે નથી તૈયાર, એનું કારણ એટલું કે લોકો હવે બધાને મોટા શહેરોમાં જવાનો એક મોહ છે, ખાસ તો જનરેશન જી જેને કહીએ છીએ. બેઝિકલી ડૉક્ટર જીવરાજ મહેતાના જન્મસ્થાનનો અમરેલી જિલ્લો, અને અમારે અમારો પણ એક ગૌરવપ્રદ ઇતિહાસ છે. અમારી અમારી શૈક્ષણિક ઇન્સ્ટિટ્યુશન, બધી કોલેજો, અમારી વિદ્યાસભા, અમારી હોસ્પિટલ્સ, એવરીથિંગ is right. પણ છેલ્લા કેટલાક સમયથી એક મોટું શહેરની પણ જિલ્લાનું મુખ્ય મથક હોવા છતાં મોટું ગામડું હોય એ પ્રકારનું વાતાવરણ છે. અમે તો માનીએ છીએ કે આજે જે મોટા શહેરોમાં પ્રદૂષણ છે એના એમાંથી અમે મુક્ત છીએ, અમે we are living very happily. પણ નવી જનરેશન છે અને ખાસ કરીને અહીંના દીકરીઓને ઘણી બધી જ્ઞાતિઓમાં અમરેલીની વાત આવે તો કે અમરેલીમાં અમારે દીકરી આપવી નથી. બીજા કોઈ ઇસ્યુ નથી, there is no issue like law and order નહીં, પણ હવે મોટા શહેરોના મોહ અને આ કાંઈ હું નથી માનતો અમરેલી પૂરતું મર્યાદિત હોય, ઘણા બધા શહેરોનો આ ઇસ્યુ હોઈ શકે એવું માનું છું, જેમ અમરેલીનો છે. પણ it is there.
પરંતુ આપને ખાસ તો પહેલા એ પૂછવા માંગીશ કે મોટા શહેરોમાં એવી શું સુવિધાઓ છે કે જે અમરેલી પાસે નથી? કદાચ આપે વાત કરી હોય જો યંગ જનરેશન સાથે, તો એમણે પણ જણાવ્યું હશે આપને કે શું ખૂટે છે અમરેલીમાં?
ના, એટલે જે આજે જે એમ્યુનિટીઝ, જે બધી એન્ટરટેનમેન્ટના સાધનો છે, જે લોકોને મોટા શહેરોમાં જે બધી સુવિધા, જે હરવા ફરવાની સુવિધાઓ છે એ સ્વાભાવિક રીતે અમરેલીમાં નથી અવેલેબલ. એટલે એક મોહ હોઈ શકે, પણ આ એક સામાજિક એંગલ છે, આનો સામાજિક સમસ્યા છે અને ઘણા બધા પરિવારોને આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એટલું જ નહીં, અમારે ત્યાં અમુક જ્ઞાતિઓ એવી છે, કપોળ ને એ બધી, કે એ લોકોને તો મુંબઈ જતું રહેવું પડે છે, કેમ કે છોકરીઓને મુંબઈ જ રહેવું છે કપોળ જ્ઞાતિની. આ તો ખાસ પર્ટિક્યુલર મેં કાસ્ટની વાત કરી. પછી ઘણા બધા સમાજોમાં અમરેલીને ચોઈસ નથી આપતા, ના પાડે છે અમરેલી માટે. અને આજે આ એક સારી એવી સમસ્યા છે.
બિલકુલ, અને આ કઈ કઈ એવી જ્ઞાતિઓમાં આપને આ પ્રકારનો અનુભવ થઈ રહ્યો છે?
નહીં, બધી ઘણી બધી જ્ઞાતિઓ, એટલે કોઈ પર્ટિક્યુલર નામ આપવા જ્ઞાતિ વિવાદ કોન્ટ્રોવર્સી થઈ શકે, પણ ઘણા બધા જ્ઞાતિ સમાજ એવા છે કે જેમાં કે ભાઈ અમરેલી એ લોકોને અમરેલી નાનું લાગે છે. મારો કહેવાનો મતલબ એ છે કે આજે મોટા સિટીમાં જે રાજકોટ કે અમદાવાદ કે સુરતમાં રહેનારી દીકરીઓને અમરેલીમાં નથી રહેવું એમ. અને હું નથી માનતો આ માત્ર કદાચ અમરેલી માટે જ આ લિમિટેડ હશે. જે નાના સેન્ટરો છે એમાં આજે દીકરીઓને આવવું નથી અને બધી સગવડતા હોય, કુટુંબ સારું હોય, આર્થિક રીતે પગભર હોય, છતાં જલ્દી અમરેલીને દીકરીઓ આપવા તૈયાર થતા નથી.
અચ્છા, અને જો આપના સંબંધી એવું કહી રહ્યા છે કે આપ રાજકોટ જતા રહેવું જોઈએ, એટલે રાજકોટ અને અમરેલી વચ્ચે શું ફરક આપણે ગણી ગણાવી શકીએ?
એટલે ફરક તો જે લોકો ના ના પાડતા હશે, જેને જેની ચોઈસ હશે એને ખબર. બાકી અમરેલી એ જે મારી પાસે જે પરિવાર આવ્યો હતો એ આમ રાજકોટ એટલા જતા રહે છે કે એમના દીકરાને અમરેલીનું નામ આવે એટલે દીકરીવાળા ના પાડે છે, એટલે કે રાજકોટ જવું તો ત્યાં દીકરી આવવા તૈયાર થાય એમ. ફેર શું હોય તો એ દીકરીઓને એને એ પરિવારોને ખબર પડે.
બિલકુલ ભરતભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ.
Okay, thank you.
તો આપણી સાથે જોડાયા હતા ડોક્ટર ભરત કાનાબાર, કે જેમણે મૂકેલી એક્સ પોસ્ટથી આ રીતે ખળભળાટ મચ્યો અને તેમણે કહ્યું કે અમરેલીનું નામ સાંભળીને દીકરી આપવા માટે પરિવારો તૈયાર નથી થઈ રહ્યા, ત્યારે સુવિધાઓ બાબતે અમરેલી પર સવાલ.